ભાવનગરના રાજકવિ પિંગળશીભાઈ પાતાભાઈનો બારમાસી એક છંદ છે અષાઢનો. અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દાદુર ડંકારમ મયુર પુકારમ તલિતા તારમ વિસ્તારમ ના લહી સંભારમ પ્યાસ અપારમ નંદકુમારમ નિરખ્યારી કહે રાધે પ્યારી
મેં બલિહારી ગોકુળ આવો ગીરધારી. વાહ વાહ. આ કોણે લીટા કર્યા?
કોને કર્યું? કોને દીધા?
યોગ્ય કર્યા? દાદાએ કર્યા.
હા, એટલે બિનજરૂરી આરોપ લગાવે.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત હશો. Welcome back to our new vlog. મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને સવારના બધાને very very good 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 morning. અમારે તો ભાઈ જો આવો વરસાદ છે, ધીમી ધીમી ધારે આવે છે. તમારા ગામમાં વરસાદ કેવો છે એ નીચે કોમેન્ટમાં કહેજો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો એકવાર સબસ્ક્રાઇબ કરી નાખજો આપણી ચેનલને. તો દાદા રમાડે છે યુગભાઈને અને યુગભાઈ આ કૂતરાનું મોઢું તો જો ભાઈ કર્યું છે, કલર પૂર્યો.
આમ તો કુકુ અહીંયા એને સાંડલો કોને કર્યો?
આને કોને કલર પૂર્યો હે ભાઈ?
સાનો કોને કર્યો એને?
કોને ચાનો કર્યો?
હે આધાએ.
તો અભી હમારે પ્યારે ઇન્દુબેન કી અપડેટ લે લેતે હૈ. બાડી, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય હોનલ ને જય બાપા સીતારામ.
How are you doing? બધુંય જય માતાજી, જય હોનલમાં, જય મોગલમાં, બાપા સીતારામ.
બસ કાલનો બાપા સીતારામ બહુ યાદ આવે છે.
કેમ, ગુરુ પૂનમ ગઈ એટલે?
ગુરુ પૂનમ ગઈ ને એટલે.
ઠીક. અત્યારે શું કરો છો?
અને હવે ઊની ઊની રોટલી ને કારેલાનું શાક
કારેલા સુધારો છો? ઊની ઊની રોટલી ને કારેલાનું શાક, વાહ.
અને આવે વરસાદ.
વરસાદ જોઈ છે એમ ને હજી?
આપણે તો નહીં, બીજાને જોતો હોય ને. મને સસ્તું થાય બકાલું, અટાણે ક્યાંય બકાલું મળતું નથી.
ભાઈ બકાલાના નામ નથી લેવાતા, એટલું મોંઘું થયું છે.
હા,
અને કારેલા કડવું કડવું શાક ન કરતા, એ જરાક ધ્યાન રાખજો.
ના ના, અરે હિરલે મસ્તીનું હવે તો કરે છે, કેવું કડવું નહીં.
બસ મસ્ત બનાવજો.
એટલે આખા નહીં થાય એટલે જ કારેલા છે.
આખા તમે ક્યાંથી થાય?
એટલે ડુંગળીનો વઘાર કરી, લસણ ડુંગળીનો અને ચણાના લોટ વાળું કરશું એટલે થઈ રહે.
સરસ સરસ, વેરી ગુડ.
અને દાળ ભાત હોય બાજુમાં.
ચાલો ઇન્દુબેન, thank you.
ભલે ખમા તમને.
और ये ઇધર ઠામડા ઉટકરેલી હે, થોડું બાવા હિન્દી છે, સહન કરી લેજો. સરસ, ચાલુ વરસાદની પલળતી નહીં, નકર પાછું દવાખાને ધક્કો થાહે.
હિરલને વરસાદ બહુ ગમે અને આનંદમાં આનંદમાં આવી જાય.
અરે અતિ વાલો.
વરસાદ હોય ને એટલે ગાવા મળે માતાજીના ગીત, અને પલળવું બહુ ગમે, નાવું બહુ ગમે. વરસાદ અતિશય ગમે એને.
બા, આ જો છોકરો છે ને ભૂ ઢોળે છે શીશીમાં. ભૂ નો ઢોળે ને બા, તો એને કહી દો બા ને, બા આને કહી દો, આને આ યુગરાજ ને ડાયો ડાયો થઈને ભૂ નો ઢોળે એમ. જો બા, જો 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 શીશીમાં જો ભૂ ઢોળે છે, જો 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 ભાઈ, જો ભૂ ઢોળે છે ભાઈ, જો મોઢા ઉપર પગ મૂકે, જો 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 જો.
ટબુડી એ ગટી. તો હવે પપ્પાનો મસ્ત મસ્ત સુવિચાર લઈ લઈ અને આપણા દિવસની શરૂઆત કરી.
પપ્પા, આજનો સુવિચાર દઈ દો.
આજનો સુવિચાર દેતા પહેલા સુપ્રભાત, જય સોનલ, જય મોગલ.
જય સોનલ, જય મોગલ.
આજનો સુવિચાર છે, જે વ્યક્તિ પોતાની ભૂલો માટે પોતાની સાથે લડે છે એને કોઈ હરાવી શકતું નથી.
વાહ વાહ, ખૂબ સરસ.
અષાઢ મહિનો ધોરી હાલ્યો જાય છે, 15 દિવસ અષાઢના વિયાઈ ગયા છે. ભાવનગરના રાજકવિ પિંગળશીભાઈ પાતાભાઈનો બારમાસી એક છંદ છે અષાઢનો. અષાઢ ઉચારમ મેઘ મલારમ બની બહારમ જલધારમ દાદુર ડંકારમ મયુર પુકારમ તડિતા તારમ વિસ્તારમ ના લહી સંભારમ પ્યાસ અપારમ નંદકુમારમ નિરખ્યારી કહે રાધે પ્યારી
મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી. વાહ વાહ.
ગોકુળ આવો ગિરધારી.
વાહ, તો ખૂબ સરસ સુવિચાર કીધો પપ્પાએ. જે વ્યક્તિ પોતાની ભૂલો માટે પોતાની સાથે લડે છે તેને કોઈ હરાવી શકતું નથી, અને વાત પણ ખરેખર સત્ય છે. બીજું કે પપ્પાએ એક છંદ કીધો અને એ પણ ખૂબ સરસ કીધો. બેને જો એટલા કારેલા સુધારી નાખ્યા છે. સરસ ઇન્દુબેન, કીપ it up, લગે રહો.
હવે આપણી કારેલીમાં હોય તો થોડાક લઈ લઉં કારેલા.
હા, તો લઈ લ્યો હોય તો.
નકર હાવ એટલે નહીં થાય, આ કોરું મોરું હોય, આમાં રસો તો ન હોય.
સરસ સરસ, લ્યો, કામે લાગી ગયા છો, લગે રહો. અરે યુગભાઈની આંખ લાલ હજી મટતી નથી. કાલની કીડી કવડી ગઈ છે ભાઈને, એટલે હજી આંખ લાલ થઈ ગઈ છે.
આવડી આ
હા, ન્યા જ બરોબર કવડી ગઈ છે.
કીડી હૂતો હોય ને કવડી ગઈ હોય ને એટલે કાલની કવડી.
આમ આમ તો ગોટા વાળે રાખે ને અમારે સાંભળવાનું હું બોલે એ તો કઈ ખબર ન પડે. કાલ આપણે ચકલીના બચ્ચાને જે બચાવ્યું હતું ને એની આપણે અપડેટ લઈએ, અત્યારે ક્યાં છે ને એ જોઈ. જો અત્યારે મમ્મી એને અહીંયા બેહાર્યું છે, જો રહ્યું બતાય, જ્યાં અહીંયા બેઠું, ત્યાં અંદર બેઠું છે અત્યારે. અને ઉપરથી મમ્મીએ આવું કરી દીધું છે એટલે વરસાદ ન લાગે. અને એની માં આવે છે ને એને ખવડાવી જાય છે. આ ભાઈને ખુરશી ઉપર હુઈ જવું છે. આના બધા નખરા નાના નાના ટબુડિયાના.
લ્યો, પગ લઈ લ્યો હતો. ક્યાં?
ત્યાં થોડું હુવાયું.
ત્યાં અલગ કરવું પણ આ ભટકાય એને શું કરવું?
તો ભાઈ વરસાદ તો અત્યારે અનરાધાર પડે છે, ધીમો ધીમો પણ વરસે છે. જો અત્યારે ચાલુ જ છે વરસાદ. અને હવે આપણે ભાઈની અપડેટ લઈ, જ્યોતિદાનની. જ્યોતિદાનજી ફ્રેશ થઈને આવી ગયા છે. ભાઈ, જય માતાજી.
જય માતાજી, જય મોગલ.
જય મોગલ.
આ વરસાદ પડે છે ને એટલે પાણી ભરી જાય, ક્યાંય જવાતું નથી.
આ ક્યાંય જવાતું નથી વરસાદ પડે એટલે.
હવે શું કરવું એ વિચાર કરીએ છીએ. અંબાલાલ કાકાએ કીધું છે કે મધ્યપ્રદેશમાં વરાય છે, પણ 2 દિવસ અહીંયા રહે જોર, પછી ઘટી જાય.
પછી સિસ્ટમ નબળી પડી જાય છે અને આમ ફંટાઈ ગઈ છે ટૂંકમાં.
સિસ્ટમ નબળી પડી જાય. હા, એટલે એવું છે. શ્રાવણ મહિનામાં છે ફૂલ પ્રૂફ પ્લાન આપણો. એની કાલ ચર્ચા ચાલતી હતી આપણે.
હા, એ વાત હાલતી હતી.
એટલે શ્રાવણ મહિનામાં જો વરસાદ ન હોય ને તો બધે જવાનો પ્લાન છે.
તો કઈક ગોઠવશું ક્યાંક ફરવા જવાનું.
પાકું પાકું.
તાતા તાતા તમને બોલાવે છે.
બોલો યુગભાઈ.
ત્યાં એને કંઈક વાગ્યું પગમાં. શું વાગ્યું? અહીંયા વાગ્યું.
તાતા જોવે, તાતા તમે જોવો.
તાતા જોવે, મારે નહીં જોવાનું, તાતા તમે જ જોવો.
શું વાગ્યું? ક્યાં વાગ્યું? બસ બસ.
ખુરશી વાગી, બીજું કઈ નથી.
હમ અહીં બેસી જાઓ.
તાતા પપ્પા કે તો પપ્પા.
દાદા.
પપ્પા.
તાતા તા બા બા બા. બે વાર બોલે.
બા, તાતા, પપ્પા, દાદા બધું બોલે.
પણ બબે વાર બોલવાનું.
હં.
ક્યાં છે તાર દાદા? તો બોલે.
તારો કાન ક્યાં છે? કાન અહીંયા.
એ વાંધો નહીં. હું થાકી ગઈ છું.
બાને બેહવા દેવાય યુગ.
હું અહીંયા બેસી જાઉં, તું મારા ખોળામાં બેસી જા. તો હું ક્યાં બેહું? પપ્પાની ખુરશી ઉપર. હે મારે બેહવું છે.
બાને બેહવા દેવાય, એમ ન કરાય યુગ. આ જો તા છોકરો અટાણથી આ એટલું એવું આમ જો તો.
હવે હવે તું બેસી જા તારી હાથે.
હવે ભાઈને પોતાને ત્યાં બેહવું છે, મમ્મીને કહે તમે અહીંયા બેહી જાઓ.
તારી હાથે બેસી જા હવે.
આ જો, આ ભાઈએ પગમાં છે ને સ્કેચ પેન થી લઈ અહીંથી લઈ અને અહીંયા લીટા કર્યા. આ ગાંડો આવું ને આવું કંઈક ને કંઈક કરતો હોય, હક નથી જરી કઈ. આ કોણે લીટા કર્યા? આમ જો તો, તારા પગ તો જો. એ ગાંડી, કોણે લીટા કર્યા? હે?
કોને કર્યું? કોને દીકરા?
યોગ્ય કર્યા?
દાદા.
દાદાએ કર્યા?
हाँ, ये बिन जरूरी आरोप लगाया मेरे पर है। बिन जरूरी आरोप, मैं तेरे पास
એ કાકે તાતાએ કર્યા.
દાદાએ કર્યા એમ.
नहीं था।
અને કાકે તાતાએ કર્યા.
हाँ, वो सही सही सच्चा बोला।
હા,
किसने किया?
કોણે કર્યા લીટા? હે યુગ? દાદાએ કર્યા? હાલો ઇન્દુબેન, થાળી પાડી દ્યો.
હાલો તો એ 12માં 5 મિનિટની ઓછ વાર છે. 5 મિનિટમાં થાળી આવી જાય એટલે 12 વાગે જમી લે.
આ તો બેહી જાય. હા ભાઈ, પેલા ગણપતિની થાળી આવી ગઈ છે. ગણપતિને પેલા બેહારી દઈ, બરોબર ને? પછી આપણે બેહી.
ખુરશીએ બેહીને ખાવું છે.
હા, આજ કુડે છે બેહીને ખાય. આ છે આપણા બપોરાનું ભર્યું ભાણું. ઊની ઊની રોટલી ને કારેલાનું શાક છે, ચણાના લોટવાળું છે. ત્યારબાદ દાળ ભાત છે અને ઠંડી ઠંડી છાશ. ઠંડી તો નહીં, આમ તો વાલી વાલી છાશ આપી દ્યો, એટલે બપોરા કરવા બેસી જઈએ. તો ભાઈ, ઘડિયાળમાં વાગી ગયા છે 3:45 અને વરસાદ ભાઈ એક ધારો ધીમો ધીમો ચાલુ જ છે. સવારનો આમનામ ચાલુ છે. અને હમણાં ડિઝાસ્ટર મેનેજમેન્ટનો મેસેજ આવ્યો હતો કે 19 કલાકમાં ભારેથી અતિ ભારે અમરેલી જિલ્લામાં રેડ એલર્ટ આપ્યું છે, એટલે વરસાદ આમનામ ચાલુ રહે ટૂંકમાં. પપ્પા જો જીઓના ડબલામાં સમાચાર સાંભળે છે. નેટવર્ક નથી આવતું ને પપ્પા?
નેટવર્ક આવે, જીઓ છે ને, ક્યારેક આવે ક્યારેક નથી આવતું.
યુટ્યુબમાં મૂવી હાલે છે અને યુગભાઈ અત્યારે સૂતા છે ઘોડિયામાં. ये देखो भाई, माँ बेटा अभी इधर बैठे हुए हैं। क्या हो रहा है अभी इंदुबेन जी?
ચાય પે ચર્ચા.
ચાય પે ચર્ચા. ચા પી લીધો?
ચા પી લીધો અને આજ તો નીંદર મીઠી આવી ગઈ હો અટાણે.
મીઠી જ આવે ને, ટાઢોળું થઈ ગયું ઇન્દુબેન.
ટાઢોળું.
વરસાદના લીધે ભાઈ ક્યાંય બહાર જવાતું નથી. જવું તો છે ફરવા, પણ હવે વરસાદના લીધે ક્યાંય જવાય એમ છે નહીં, તો થોડુંક ચલાવી લેજો થોડાક દિવસ. તો ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો એક લાઈક કરી દેજો, ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.